નમસ્કાર, CNBC બજારના Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. બજારમાં ફરી હાવી થઈ વેચવાલી. Nifty 80 પોઈન્ટથી વધુ ઘટીને 22,850ની નજીક. આઈસીઆઈસીઆઈ બેંક, એમએનએમ, ભારતી એરટેલ અને એચડીએફસી બેંકે બનાવ્યું દબાણ. બેંક Nifty માં પણ અડધા ટકાનું દબાણ, તો મિડકેપ અને સ્મોલ કેપમાં સૌથી વધુ ઘટાડો. IT છોડીને બીએસઈના સતત ઇન્ડેક્સમાં ભારે વેચવાલી. મેટલ, ફાર્મા, રિયલ્ટી ઇન્ડેક્સમાં 1થી 1.5 ટકાનો ઘટાડો. સાથે જ ફર્ટિલાઇઝર, કન્ઝ્યુમર ડ્યુરેબલ, એફએમસીજી શેર્સમાં પણ વેચવાલી યથાવત.
IT શેર્સમાં ખરીદારીનો મૂડ. જેપી મોર્ગનના આઉટ પરફોર્મન્સના રેટિંગ બાદ પર્સિસ્ટન્ટ સિસ્ટમમાં 2.5 ટકાની તેજી, 7,200 રૂપિયા પ્રતિ શેરના આપ્યા લક્ષ્યાંક. ટેક મહિન્દ્રા અને એલટીઆઈ માઇન્ડટ્રીમાં પણ સારી મજબૂતી. 8,500 કરોડની મોટી બ્લોક ડીલ બાદ ભારતી એરટેલમાં આવ્યો ઘટાડો. પ્રમોટર ઇન્ડિયન કોન્ટિનેન્ટ ઇન્વેસ્ટમેન્ટે વેચ્યો લગભગ 1 ટકાનો હિસ્સો. ત્યાં જ ભારતી ટેલિકોમ અને જીક્યુજી, લઝાર્ડ, ફિડેલિટીઝ, એસબીઆઈ પેન્શન સહિત છ મોટા સંસ્થાગત રોકાણકારોના શેર ખરીદવાના સમાચાર. ડિફેન્સ અને રેલવે શેર્સમાં નરમાશ. બીએચઈએલ, મઝગાંવ ડોક અને ગાર્ડન રીચમાં 4 ટકાથી વધારેનો ઘટાડો. આરવીએનએલ, ઇરકોન, રેલટેલમાં પણ 4થી 5 ટકાનો ઘટાડો. અને ડીમર્જર પ્લાન પર આજે થશે વેદાંતાના લેન્ડર્સ અને શેર હોલ્ડર્સની બેઠક. વેલ્યુ અનલોકિંગ માટે કંપનીની કારોબારની પાંચ અલગ અલગ હિસ્સામાં વેચવાની યોજના પર નિર્ણય શક્ય. શેરમાં લગભગ 2.25 ટકાનો ઘટાડો. અને ગુડ આફ્ટરનૂન. અને Market પર એક નજર કરી લઈએ તો માર્કેટમાં હજી પણ આપણે આજે દબાણ ભર્યો જ કારોબાર જોઈ રહ્યા છે અને એક રેન્જમાં કારોબાર જોઈ રહ્યા છે, પણ સેન્સેક્સ અને Nifty માં અત્યારના 5% ને એનાથી ઓછો એક થોડુંક દબાણ આપણે અનુભવી રહ્યા છે. સેન્સેક્સ Nifty માં જો જોઈએ તો 22,890ના તમને લેવલ દેખાશે. 71 પોઈન્ટનું દબાણ છે, એટલે કે 30 બેઝિસ પોઈન્ટનું દબાણ તમને અહીંયા જોવા મળશે. 18 બેઝિસ પોઈન્ટના દબાણ સાથે સેન્સેક્સ કામકાજ કરી રહ્યો છે. 125 પોઈન્ટનું દબાણ 75,870ના લેવલની આસપાસ. મિડ કેપમાં હજી પણ 1.25 ટકાથી ઉપરનું દબાણ યથાવત છે, 638 પોઈન્ટ સાથે 49,211ના લેવલ. 49,047ના લેવલ તમને બેંક Nifty માં પણ દેખાશે. 200 પ્લસ પોઈન્ટનું અહીંયા તમને દબાણ દેખાશે, એટલે કે 43 બેઝિસ પોઈન્ટનું દબાણ અત્યારના બેંક Nifty બનાવી રહ્યું છે. Market બ્રેથ જોઈએ તો 2,228 કાઉન્ટરમાં વેચવાલી, 394 કાઉન્ટરમાં અત્યારના ખરીદી આપણે જોઈ રહ્યા છે. અને જો ઇન્ડિયા વિક્સ પર એક નજર કરી લઈએ તો અહીંયા પણ એક સ્લાઇટ એલિવેશન સાથે કારોબાર તમને જોવા મળશે, પણ એક માર્કેટમાં એક સોમ્બર મૂડ છે અને અહીંયા એક લાલ નિશાનમાં જ કામકાજ થતું દેખાઈ રહ્યું છે. પણ વધારે વાતચીત કરીશું આજના આપણા ગેસ્ટ સાથે. એન્જલ વનના દેવાંગ શાહ આપણી સાથે જોડાઈ ગયા છે. દેવાંગ, કઈ રીતના તમે માર્કેટનું હવે સેટઅપ જોઈ રહ્યા છો? કયા લેવલ્સ આજના માટે ક્રુશિયલ રહેશે?
Very good afternoon. તો વાત કરીએ માર્કેટમાં Nifty ની, તો Nifty નું ઓવરઓલ જોઈએ છે આપણે, કરેક્શન પછી સ્ટોકે એક પ્રીવિયસ જે સપોર્ટ છે ત્યાં એની આસપાસ આપણને જોવા મળ્યું છે. ઇમ્પોર્ટન્ટ સપોર્ટ જે બને છે રાઇટ now 22,750, 22,700 Nifty નું સપોર્ટ છે. રેઝિસ્ટન્સ, ફર્સ્ટ રેઝિસ્ટન્સ આવે છે 23,150 અને એના ત્યારબાદ 23,250. તો આ દાયરામાં આપણને જોવા મળી શકે છે. તો આજના પ્રોસ્પેક્ટિવ વાત કરીએ તો 22,950, 22, 23,000ની આસપાસનું એક રેઝિસ્ટન્સ ફેસ કરે છે. તો ઓવરઓલ અહીંયા લાગે છે એક સપોર્ટ છે. અગર આ સપોર્ટ જાળવી રાખે છે તો પોસિબલ છે કે અહીંયાથી બાઉન્સ આવી શકે છે માર્કેટમાં.
જ્યાં સુધી બેંક Nifty ની વાત કરીએ, બેંક Nifty સપોર્ટ બને છે 48,700નો સપોર્ટ છે અને 49,800ની આસપાસ એક રેઝિસ્ટન્સ ઝોન ફેસ કરે છે બેંક Nifty. તો આ દાયરામાં આપણને જોવા મળી શકે છે બેંક Nifty માં.
ઓકે, તો બેંક Nifty 48,700થી ની આસપાસ આપણે જોઈ શકીએ છીએ ને આપણે નિયરલી 49,000ના અહીંયા લેવલ્સ અત્યારના આપણે બનતા જોઈ રહ્યા છે. અને જો Nifty ની વાત કરીએ તો 22,950ના લેવલ્સની આસપાસ આજે આપણે જોઈ શકીએ છીએ. તો Nifty અને Nifty Bank પર, બંને પર એક આપણે એક ધ્યાન રાખતા રહીશું. પણ આગળ ચાલીએ એ પહેલાં આજે ઘણા બધા અહીંયા આપણે દેવાંગ, સ્ટોક સ્પેસિફિક આપણે મુવમેન્ટ જોઈ રહ્યા છે અને અહીંયા જો પહેલી જે એક નજર જાય છે જે કાઉન્ટર પર, આજે સવારથી એક જે ટ્રેન્ડ થઈ રહ્યો છે ટેક મહિન્દ્ર અને ઘણા બધા IT counters પણ, ટેક મહિન્દ્ર પર આપનો શું વ્યૂ છે?
સો ટેક મહિન્દ્રાની વાત કરીએ તો ઓવરઓલ ચાર્ટ સ્ટ્રક્ચર તો ઘણું સારું સ્ટ્રક્ચર બન્યું છે ડેલી ચાર્ટ ઉપર. પાછલા ઘણા દિવસથી એક કન્સોલિડેશન સ્ટોકમાં જોવા મળ્યું હતું, પણ હમણાં લાગે છે આ બ્રેકઆઉટ આપી શકે છે, તો આ લેવલ પર પણ એન્ટ્રી કરવી હોય તો કરી શકાય છે ટેક મહિન્દ્રામાં. સપોર્ટ રહેશે આનો 1650નો, અપસાઇડ અરાઉન્ડ 1740 સુધીના ઝોન જોવા મળી શકે છે શોર્ટ ટર્મમાં ટેક મહિન્દ્રા માટે.
સો 1650 અને 1740ના આ તમને અહીંયા ટાર્ગેટ જોવા મળી શકે છે ટેક મહિન્દ્રમાં. તો 1650ના સ્ટોપ લોસથી અહીંયા તમે કામકાજ કરી શકો છો. લક્ષ્મણજી ઠાકોરનો પહેલો સવાલ આવી ગયો છે, વારી એનર્જી અત્યારના ખરીદી કરી શકાય?
સો વારી એનર્જીના ડેટા ઘણા ઓછા છે, પણ જેટલો શોર્ટ ટર્મનો જે ડેટા છે એ પ્રમાણે જોઈએ છે તો સ્ટોક હજી પણ ટ્રેન્ડ નેગેટિવ છે, લો ટોપ લો ટર્મ સ્ટ્રક્ચરમાં છે, તો હમણાં આને અવોઇડ કરવાની સલાહ રહેશે.
તો હમણાં જે બી અમારી પાસે લિમિટેડ જે ચાર્ટ છે એના પરથી તમને અવોઇડ કરવાની જ સલાહ અહીંયા મળતી દેખાઈ રહી છે. સંવર્ધન મધરસન એક અહીંયા સારું એવું વોલ્યુમ એક્શન જોઈ રહ્યા છે, 1.75 ટકાની, 1.5 ટકાની તેજી સાથે અહીંયા કામકાજ કરતો દેખાઈ રહ્યો છે. અહીંયા કોઈ ઓપોર્ચ્યુનિટી?
તો સંવર્ધન મધરસન સુમીની વાત કરીએ તો ડેફિનેટલી સ્ટોક્સમાં આફ્ટર the સારું કરેક્શન પછી સ્ટોકે એક સપોર્ટ પાસે કન્સોલિડેશન જોવા મળ્યું છે, તો ડેફિનેટલી આ લેવલ પર પણ એક રિસ્ક અહીંયા ફેવરેબલ છે, તો આ લેવલ પર એન્ટ્રી કરવી તો કરી શકાય છે, બટ એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખવાની સલાહ છે. લેવલ ઓફ અરાઉન્ડ 120નો એક સ્ટોપ લોસ રાખવાની સલાહ શોર્ટ ટર્મ માટે. અપસાઇડ અરાઉન્ડ લેવલ જોવા મળી શકે 140, 142 સુધીના ઝોન જોવા મળી શકે છે સંવર્ધન મધરસન સુમીની.
ઓકે, તો સંવર્ધન મધરસનમાં 142ના ટાર્ગેટ માટે 120ના સ્ટોપ લોસ સાથે કામકાજ અહીંયા થઈ શકે છે. અપોલો હોસ્પિટલ્સ બીજો જે એક કાઉન્ટર છે, અપોલો હોસ્પિટલ પર તમારો શું વ્યૂ? 1 ટકાની મજબૂતી અહીંયા પણ આપણે જોઈ રહ્યા છે.
સો અપોલો હોસ્પિટલની વાત કરીએ, ડેફિનેટલી આજે આપણને અપસાઇડ જોવા મળ્યું, બાઉન્સ લોઅર લેવલથી અપસાઇડ જોવા મળી, પણ ઓવરઓલ સ્ટ્રક્ચર જે હજી વીક સ્ટ્રક્ચર છે. સ્ટોકે સપોર્ટ એના ઇમ્પોર્ટન્ટ સપોર્ટ ઝોન પણ બ્રેક કર્યા છે. Also 200 day moving average નીચે સ્ટોક ચાલે છે, તો હમણાં હમણાં વેટ એન્ડ વોચની સલાહ રહેશે. પોસિબલ છે ફર્ધર આમાં હજી કરેક્શન જોવા મળી શકે છે અપોલો હોસ્પિટલમાં.
ઓકે, તો અત્યારના અહીંયા વેટ એન્ડ વોચનો સિનારીઓ રાખીશું. હજી ફર્ધર કરેક્શન જોવા મળી શકે છે, એટલે ત્યાં સુધી આપણે અહીંયા રાહ જોઈશું. પણ ઓન that not અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે. એચડીએફસી બેંક અને કોટક મહિન્દ્રા બેંક બંને આજે ટ્રેન્ડ કરી રહ્યા છે. ક્યાં અત્યારના ખરીદારી બની રહી છે, દેવાંગ?
તો એચડીએફસી બેંકની વાત કરીએ તો અહીંયા એક રિવર્સલ પેટર્ન જોવા મળી છે અને ડેલી ચાર્ટ સ્ટ્રક્ચર પોઝિટિવ લાગે છે, તો એચડીએફસી બેંકમાં ખરીદારી કરી શકાય છે. સ્ટોપ લોસ અહીંયા રાખવાનો છે 1680નો ટાર્ગેટ છે. અરાઉન્ડ 1796 સુધીના લેવલ્સ જોવા મળી શકે છે એચડીએફસી બેંકમાં, તો આ લેવલ પર પણ ખરીદારી કરી શકાય છે એચડીએફસી બેંકમાં.
ઓકે, તો એચડીએફસી બેંકમાં અત્યારના લેવલથી અહીંયા આપણે ખરીદી કરી શકીએ છીએ. કોટક મહિન્દ્રા બેંકમાં તમને ઇન્ટરેસ્ટ ખરો?
કોટક બેંકની વાત કરીએ તો આનું પણ સ્ટ્રક્ચર પોઝિટિવ છે. સ્ટોક્સમાં ડેફિનેટલી ડેલી ચાર્ટ ઉપર જે છે ઇન્ડિકેટર્સ પણ એક પોઝિટિવ સજેસ્ટ કરે છે, તો આ લેવલ પર પણ એન્ટ્રી કરે તો આમાં કરી શકાય છે. સ્ટોપલોસ ત્યાં રાખવાનો રહેશે 1920નો. આ સ્ટોપલોસ સ્ટોકમાં એન્ટ્રી કરી શકાય છે. અપસાઇડ અરાઉન્ડ 1990, 2000 સુધીના લેવલ્સ પણ જોવા મળી શકે છે કોટક બેંકમાં.
કોટક મહિન્દ્રા બેંકમાં પણ 1920ના સ્ટોપ લોસથી 2000 પ્લસના ટાર્ગેટ માટે અહીંયા આપણે એન્ટ્રી કરી શકીએ છીએ. તો બંને માટે એચડીએફસી બેંક અને કોટક મહિન્દ્રા બેંક તમે નજરમાં રાખી શકો છો ઇન્વેસ્ટ કરવા માટે. લક્ષ્મણજી ઠાકોરનો સવાલ છે, સુઝલોનમાં અત્યારના ખરીદી કરવી હોય તો કરી શકાય?
તો સુઝલોની જ્યાં સુધી વાત કરીએ, જો ટ્રેન્ડ છે ઓવરઓલ ટ્રેન્ડ નેગેટિવ છે સ્ટોક્સનો. શોર્ટ ટર્મ માટે જો ટ્રેન્ડ છે ઓવરઓલ લોઅર ટોપ પ્રોબ્લેમ સ્ટ્રક્ચરમાં છે. Also stock 200 day moving average નીચે સ્ટોક ટ્રેડ કરે છે, તો પોસિબલ છે ફર્ધર હજી આમાં કરેક્શન જોવા મળી શકે છે, તો હમણાં એન્ટ્રીની સલાહ નહીં રહે સુઝલોનમાં.
ઓકે, તો સુઝલોનમાં અત્યારના એન્ટ્રીની અમે સલાહ નથી આપી રહ્યા. નેક્સ્ટ સવાલ પર જઈએ અને જે નેક્સ્ટ સવાલ છે એ પવન પટેલનો છે. બીએચઈએલ, પાવર ફાઇનાન્સ કોર્પોરેશન અને એસબીઆઈમાં જો 3 મહિના માટે રોકાણ કરવું હોય તો કયા બે સ્ટોક્સ તમે પ્રિફર કરશો આ ત્રણમાંથી?
સો ફર્સ્ટ બીએચએલની વાત કરીએ, સ્ટોકનો જે ઓવરઓલ સ્ટ્રક્ચર છે હજી પણ નેગેટિવ છે. સ્ટોકે પોતાના ઇમ્પોર્ટન્ટ સપોર્ટ લેવલ પણ બ્રેક કર્યા છે, તો આમાં હજી કરેક્શન જોવા મળી શકે છે, તો આમાં પણ એન્ટ્રીની સલાહ નહીં રહે. ઓલ્સો ક્વિક હિલનું પણ જે ટ્રેન્ડ છે ઓવરઓલ સ્ટ્રક્ચર નેગેટિવ છે, તો આમાં પણ હજી અમને લાગે છે કરેક્શન હજી ઇન્ટેક્ટ છે. 340 એ લેવલ સપોર્ટ છે, અગર એ પણ બ્રેક કરે છે તો 320, 315 સુધીના ઝોન પણ જોવા મળી શકે છે ક્વિક હિલમાં, તો આમાં પણ એન્ટ્રીની સલાહ નહીં રહે. હવે બેન્કિંગ સેક્ટરમાં જ આપણે જોવું છે, જેમ આપણે વાત કરી એચડીએફસી બેંક અને કોટક બેંક, આ બેંકમાં જોઈ શકીએ છીએ, કારણ કે આનું સ્ટ્રક્ચર પોઝિટિવ છે overall compare to other banks.
તો ત્રણેય કાઉન્ટર્સમાં અમે સલાહ નથી આપી રહ્યા. પછી એસબીઆઈ હોય, પીએફસી હોય કે બીએચઈએલ હોય, મેનલી તમે પ્રાઇવેટ બેંક તરફ એટલે કે એચડીએફસી બેંક કે કોટક બેંક તરફ નજર રાખી શકો છો. નેક્સ્ટ સવાલ માટે સુરેશ વડેર જુનાગઢથી આપણી સાથે જોડાઈ રહ્યા છે. જી સર, સવાલ પૂછ્યો આપનો.
એ મારી પાસે સર અદાણી એન્ટરપ્રાઇઝના 2900ના ભાવના શેર છે 255, તો આમાં તુરંત મતલબ સ્ટે કરીએ યા આને sell કરી દઈએ?
કેટલો વખત તમે અહીંયા રોકાઈ શકો છો આ કાઉન્ટર પર?
હજી તો રોકાણમાં તો એક સાલ રોકાઈ શકીએ છીએ.
ઓકે, તો એક વર્ષના વ્યૂ પોઈન્ટ સાથે અદાની એન્ટરપ્રાઇઝ 2973 રૂપિયાની ખરીદી છે. દેવાંગ, અત્યારના 701 રૂપિયાનો એમને ખોટ જઈ રહી છે, શું કરવું જોઈએ?
સી, અદાની એન્ટરપ્રાઇઝની વાત કરીએ તો ઓવરઓલ જે સ્ટ્રક્ચર છે નેગેટિવ થયું છે. આફ્ટર the આપણે જોઈએ તો ઘણો એક કન્સલ્ટેશન પછી કરેક્શન જોવા મળ્યું હતું સ્ટોકની અંદર. ફર્ધર આમાં જે ડીપ જોવા મળી શકે છે. ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે 2100નો. અગર આ લેવલ પણ બ્રેક કરે છે તો હજી ફર્ધર કરેક્શન સ્ટોકમાં જોવા મળી શકે છે. તો 2110નો 100 સ્ટોપ લોસ રાખે. આ લેવલ નીચે જાય છે તો અહીંયાથી એક્ઝિટની સલાહ રહેશે સ્ટોકમાંથી.
ઓકે, તો 2110નો એક સ્ટોપ લોસ રાખો, એ લેવલની નીચે જાય છે તો તમને એક્ઝિટ થવાની અહીંયા સલાહ મળતી દેખાઈ રહી છે અદાની એન્ટરપ્રાઇઝીસમાંથી. કિરીટ બોરકરનો સવાલ છે વડોદરાથી. બિરલા સોફ્ટ 531ના એમની પાસે કાઉન્ટર છે અને ક્વિક હીલ 427 રૂપિયાના એમની પાસે કાઉન્ટર છે. 6 મહિનાનો શું વ્યૂ પોઈન્ટ રાખવો જોઈએ અહીંયા?
સો બિરલા સોફ્ટની ઓવરઓલ વાત કરીએ તો જે સ્ટ્રક્ચર બન્યું છે વીક થયું છે સ્ટોકનું સ્ટ્રક્ચર. સ્ટોક એક લોંગ ટર્મ મૂવિંગ એવરેજની નીચે સ્ટોક ટ્રેડ કરે છે. ટ્રેન્ડ હજી નેગેટિવ છે. આમાં હજી કરેક્શન જોવા મળી શકે છે, તો નવી ખરીદારીની સલાહ નહીં રહે. હોય તો એક સ્ટોપ લોસ રાખી મૂકે 450નો. આ લેવલ નીચે જાય છે તો આમાંથી એક્ઝિટની સલાહ છે સ્ટોકમાંથી, પણ ન્યૂ ખરીદારીની સલાહ તો હમણાં આમાં નહીં રહે. બીજો સ્ટોક તમે કયો પૂછ્યો હતો?
ક્વિક હીલ 427 રૂપિયાની ખરીદી છે એમની, 6 મહિનાનો વ્યૂ પોઈન્ટ?
સો ક્વિક હિલની વાત કરીએ તો આમાં પણ સ્ટ્રક્ચર નેગેટિવ છે. પોસિબલ છે ફર્ધર જે આમાં કરેક્શન જોવા મળી શકે છે. શોર્ટ ટર્મ મૂવિંગ એવરેજ નીચે સ્ટોક ડિસાઇસિવલી ટ્રેડ કરે છે. 350નો જે લેવલ છે, અગર એ પણ બ્રેક કરે છે તો હજી નીચે જઈ શકે છે. તો આમાં પણ ન્યૂ એન્ટ્રીની સલાહ. ઓવરઓલ ટ્રેન્ડ આમાં પણ નેગેટિવ જોવા મળે છે ક્વિક હિલમાં.
પણ એમની પાસે છે તો હમણાં ઊભા રહી શકે છે, રાઈટ? ક્વિક હીલ અને બિરલા સોફ્ટમાં?
ક્વિક હિલમાંથી એક્ઝિટની સલાહ રહેશે.
ક્વિક હીલમાં એક્ઝિટની સલાહ રહેશે. બિરલા સોફ્ટમાં તમે અહીંયા બન્યા રહી શકો છો, પણ નવી એન્ટ્રીની અહીંયા કોઈ સલાહ તમને નથી મળી રહી. નેક્સ્ટ સવાલ માટે વોટ્સએપ દ્વારા આવ્યો છે ભગવાન પ્રજાપતિનો સુરતથી. સોનાટા સોફ્ટવેર 605 રૂપિયાની ખરીદી, 180 કાઉન્ટર છે એમની પાસે. શું કરવું જોઈએ? એમને અહીંયા ખાસો એવો લોસ થઈ રહ્યો છે.
સો સોનાટા સોફ્ટવેરની વાત કરીએ તો ડેફિનેટલી સારું એવું કરેક્શન જોવા મળ્યું છે હાયર લેવલથી. ઓલ્સો સ્ટોકનો જે સપોર્ટ હતા એ પણ સ્ટોકે બ્રેક કર્યા છે. પોસિબલ છે હજી નીચેની તરફ આપણે હજી કરેક્શન જોવા સ્ટોકની અંદર મળી શકે છે, તો આ લેવલ પર પણ એક્ઝિટની સલાહ છે સ્ટોકમાંથી.
ઓકે, તો અત્યારના લેવલથી પણ તમને એક એક્ઝિટની જ સલામતી દેખાઈ રહી છે, પણ Market પર એક નજર કરી લો. એક સ્માર્ટ રિકવરી નીચેથી આવતા આપણે જોઈ રહ્યા છે. સેન્સેક્સમાં હવે નિયરલી આપણે જે કારોબાર જોઈ રહ્યા છે એમાં એક 60 બેઝિસ પોઈન્ટનું દબાણ રહી ગયું છે, 50 એક પોઈન્ટનું દબાણ Nifty માં રહી ગયું છે, એટલે અહીંયા પણ એક રિકવરી આપણે જોઈ રહ્યા છીએ. 1 ટકાનું દબાણ હજી પણ તમને મિડકેપમાં જોવા મળશે, પણ જે 1.25 ટકાનું એક દબાણ હતું એનાથી એક સુધરીને આવી રહ્યું છે. તો એક ડેઝ લોથી આપણે એક સારી રીતે રિકવર થઈ રહ્યા છે. બેંક Nifty માં પણ એક 40 બેઝિસ પોઈન્ટનું તમને અત્યારના લેવલ્સ દેખાશે. 192 પોઈન્ટના ઘટાડા સાથે હજી બી કામકાજ થઈ રહ્યું છે, પણ એક સ્માર્ટ અહીંયા આપણે સ્લાઇટિશ રિકવરી આવતા અહીંયા જોઈ રહ્યા છે. તો એક ડેઝ લોથી એક રિકવર થતા Market અત્યારના દેખાઈ રહ્યા છે. પણ ઓન that not, અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો મારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને દર્શક મિત્ર જોડાઈ ગયા છે દીપક પટેલ અમદાવાદથી. જી સર, સવાલ પૂછો આપનો.
કરેલ છે 10,000 શેર 46ના ભાવે, સોરી, 6,000 શેર અને બજાજ હાઉસિંગ ફાઇનાન્સ 1000 શેર બાય કરેલ છે 127ના ભાવે.
ઓકે, પહેલો કયો કાઉન્ટર કહી દો તમે?
NMDC steel.
Okay, NMDC steel 46 રૂપિયાની એમની ખરીદીને બજાજ હાઉસિંગ ફિનાન્સ 127 રૂપિયાની ખરીદી. કેટલો વ્યૂ છે તમારો દીપકભાઈ?
લોંગ ટર્મ વ્યૂ છે.
ઓકે, તો લોંગ ટર્મ વ્યૂ છે. આ બંનેમાં ઊભા રહી શકાય? ચાર્જ કેવા લાગે?
તો બજાજ હાઉસિંગ ફાઇનાન્સની વાત કરીએ તો જે શોર્ટ ટર્મ જે ડેટા છે આપણી પાસે એના એ જોઈએ છે તો ટ્રેન્ડ હજી ડાઉન છે સ્ટોકનો. સ્ટોકે સારું કરેક્શન જોવા મળ્યું છે અને હાયર લેવલથી પોસિબલ છે હજી કરેક્શન જોવા મળી શકે છે સ્ટોકની અંદર. ઇમ્પોર્ટન્ટ સપોર્ટ બને છે 102નો. આ લેવલ્સ પણ અગર બ્રેક કરે છે, ફર્ધર ફોલ થઈ શકે છે. તો સજેશન રહેશે કે 102નો એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખે આ સ્ટોક્સમાં. આની નીચે તો એક્ઝિટની સલાહ રહેશે. અપસાઇડ અરાઉન્ડ શોર્ટ ટર્મ માટે અરાઉન્ડ 115, 120નું રેઝિસ્ટન્સ ફેસ કરે છે સ્ટોક. એનએમડીસી સ્ટીલની વાત કરીએ તો ઓવરઓલ જે સ્ટ્રક્ચર છે, એનએમડીસી સ્ટીલની અગર વાત કરીએ તો જે ઓવરઓલ સ્ટ્રક્ચર છે સ્ટોકનું એ ટ્રેન્ડ નેગેટિવ છે સ્ટોકનો. પોસિબલ છે સ્ટોકમાં હજી પણ કરેક્શન જોવા મળી શકે છે. I think આ સ્ટોકને હમણાં અવોઇડ નહીં કરવાની સલાહ છે, ન્યૂ એન્ટ્રીની સલાહ નહીં દે સ્ટોકમાં.
પણ એમની પાસે છે તો શું કરવાનું? એમને નિયરલી 11 રૂપિયાનો અત્યારના લોસ ચાલી રહ્યો છે.
તો I think અહીંયાથી એક્ઝિટની સલાહ છે સ્ટોકમાંથી, એનએમડીસી સ્ટીલમાંથી.
ઓકે, લોંગ ટર્મ વ્યૂ હોય તો પણ?
યસ, ટેકનિકલ ડેટા જે છે એ સજેસ્ટ કરે છે જે પણ ટ્રેન્ડ નેગેટિવ છે. ઇન્ડિકેટર પણ હજી સજેસ્ટ કરે છે ટ્રેન્ડ કરેક્શન જોવા મળી શકે છે, તો આમાંથી એક્ઝિટની સલાહ રહેશે.
ઓકે, તો એનએમડીસી સ્ટીલમાંથી તમને એક્ઝિટની સલાહ મળતી દેખાઈ રહી છે દીપકભાઈ. અહીંયા એક લોંગ ટર્મ ટ્રેન્ડ પણ નેગેટિવ લાગી રહ્યો છે. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ જે સવાલ આવી રહ્યો છે એના પર નજર કરીએ અને એ સવાલ જે છે એ મારે પૂછવો તો અમુક જે કાઉન્ટર જે ટ્રેન્ડ કરી રહ્યા છે એમાંથી એક છે ગેલનો કાઉન્ટર પણ, અહીંયા કોઈ ખરીદારીનો તક?
સો ડેફિનેટલી ગેલની વાત કરીએ તો જે સ્ટોકે કરેક્શન બતાવડી, કરેક્શન પછી સ્ટોક એ કન્સોલિડેશનમાં એક સપોર્ટ પાસે છે, તો અહીંયા રિસ્ક રિવોર્ડ પણ ફેવરેબલ છે, તો I think entry કરી શકાય છે. શોર્ટ ટર્મ માટે 150નો સ્ટોપ લોસ રાખીને સ્ટોકમાં એન્ટ્રી કરી શકાય છે. અરાઉન્ડ 175નું ફર્સ્ટ રેઝિસ્ટન્સ છે, ત્યાં સુધી સ્ટોક આવી શકે છે અને એ લેવલ પણ બ્રેક કરે છે તો પોસિબલ છે 190 સુધીના ઝોન પણ જોવા મળી શકે છે ગેલમાં.
ઓકે, તો ગેલમાં અત્યારના ખરીદી બનતી દેખાઈ રહી છે. 150નો સ્ટોપ લોસ, 175 અને સેકન્ડ ટાર્ગેટ 195ના ટાર્ગેટ્સ માટે કામકાજ થઈ શકે છે. બીજો એક કાઉન્ટર છે જે સિપ્લા છે. સિપ્લા અથવા સન ફાર્મા, કયો કાઉન્ટર તમે પ્રિફર કરશો?
સો સિપ્લા અને સનફાર્મા બંનેમાંથી કોઈને એકને સિલેક્ટ કરવું હશે તો સનફાર્માનું ચાર્ટ બેટર લાગે છે કમ્પેર ટુ સિપ્લા. ઓવરઓલ અગર medium term to long term structure પણ જો સનફાર્માનું પોઝિટિવ સ્ટ્રક્ચર છે, એક કન્સોલિડેશન સ્ટોક ડેલી ચાર્ટ પર જોવા મળે છે, તો આ લેવલ પર પણ એન્ટ્રી કરવી તો કરી શકાય છે. 1650નો શોર્ટ ટર્મ માટે સપોર્ટ છે, સ્ટોપ લોસ રાખીને એન્ટ્રી કરી શકાય છે. અપસાઇડ અરાઉન્ડ 1780, 1790 સુધીના ઝોન પણ જોવા મળી શકે છે સનફાર્મામાં.
ઓકે, તો 1650 રૂપિયાનો સ્ટોપ લોસ, 1790 રૂપિયાના ટાર્ગેટ માટે સન ફાર્મામાં તમે નજર રાખી શકો છો. બજાજ ફિનાન્સ, અહીંયા કોઈ ખરીદારીની તક કે તમે બજાજ ફિન્સર્વ અત્યારના લેવલ્સ પર પ્રેફર કરશો?
સો બંનેના ચાર્ટ સ્ટ્રક્ચર પોઝિટિવ છે. બજાજ ફાઇનાન્સની વાત કરીએ, આનું પણ ચાર્ટ સ્ટ્રક્ચર પોઝિટિવ છે. એન્ટ્રી કરવી હોય તો કરી શકાય છે આ લેવલ પર પણ. ઓવરઓલ હાઈ ટોપ હાઈ ટર્મ સ્ટ્રક્ચરમાં સ્ટોક ટ્રેડ કરે છે, તો બજાજ ફાઇનાન્સ પણ પોઝિટિવ સ્ટ્રક્ચર પર જોવા મળ્યું છે, તો એન્ટ્રી કરી શકાય છે. એક સપોર્ટ અહીંયા છે 8370નો, આ સ્ટોપ લોસથી એન્ટ્રી કરી શકાય છે. અપસાઇડ અરાઉન્ડ 8600, 8650 સુધીના લેવલ જોવા મળી શકે છે બજાજ ફાઇનાન્સમાં. ઓલ્સો ફિન્સર્વની વાત કરીએ તો ફિન્સર્વનું પણ સ્ટ્રક્ચર પોઝિટિવ છે. આમાં પણ અમારું બાય એઝ અ not અમારો આમાં બાય રેકમેન્ડેશન હતું, અમારા ક્લાયન્ટ પાસે હોઈ શકે છે, તો આમાં પણ એન્ટ્રી કરી શકાય છે. સપોર્ટ છે 1870નો, આ સ્ટોપ લોસ સાથે એન્ટ્રી કરી શકાય છે શોર્ટ ટર્મ માટે. 1950 સુધીના લેવલ, 1960 સુધીના લેવલ જોવા મળી શકે છે બજાજ ફિન્સર્વમાં પણ.
બંને કાઉન્ટરમાં તમે એન્ટ્રી કરી શકો છો. બજાજ ફિન્સર્વમાં 1870નો સ્ટોપ લોસ, 1950 પ્લસના ટાર્ગેટ્સ. બજાજ ફાઇનાન્સમાં 8370નો સ્ટોપ લોસ, 8650ના અહીંયા ટાર્ગેટ આપણે જોઈ શકીએ છીએ. મેક્સ હેલ્થકેર, અહીંયા આપણે એક 1.25 ટકાની વચ્ચેની આજે મજબૂતી જોઈ રહ્યા છીએ. સવારથી એક અહીંયા સારું એવું ખરીદારી ચાલી રહી છે. મેક્સ હેલ્થકેરમાં તમે અત્યારના એન્ટ્રી લેશો?
તો મેક્સ હેલ્થકેરની વાત કરીએ તો અગર ડેલી ચાર્ટ પર જે છે એક ડબલ બોટમ સ્ટ્રક્ચર બનાવ્યું છે સ્ટોકે, એક 200 મૂવિંગ એવરેજનો સપોર્ટ સ્ટોકે લીધો છે, તો અહીંયા એન્ટ્રી કર્યો તો કરી શકાય છે. જે રિસ્ક ક્રિએટર છે એ જ કરે એન્ટ્રી. સપોર્ટ જે બને છે એ 980નો સપોર્ટ છે સ્ટોકમાં, તો આ સ્ટોપ લોસ જરૂરથી રાખે. અપસાઇડ અરાઉન્ડ 1000, 1090, 1100 સુધીના લેવલ જોવા મળી શકે છે શોર્ટ ટર્મ માટે, તો આમાં એન્ટ્રી કરી શકાય છે with the stop loss of 980.
980, 980ના stop loss સાથે 1190ના ટાર્ગેટ માટે મેક્સ હેલ્થ કેર તમારા માટે એક બાય બની શકે છે. એસબીઆઈ કાર્ડ્સ, અહીંયા પણ આપણે એક મુવમેન્ટ અત્યારના હમણાં જોઈ રહ્યા છે. એસબીઆઈ કાર્ડમાં તમે એન્ટ્રી લઈ શકશો અત્યારના લેવાય?
ડેફિનેટલી એસબીઆઈ કાર્ડની વાત કરીએ તો ડેલી ચાર્ટ પર સ્ટોક એક હાઈ ટોપ હાઈ સ્ટ્રક્ચરમાં છે. ઓલ્સો વીકલી એટલે લોંગ ટર્મ ચાર્ટ ઉપર પણ સ્ટોક એક સારું એવું બ્રેકઆઉટ જોવા મળ્યું છે, તો આમાં પણ આ સ્ટોક્સમાં પણ એન્ટ્રી કરવી તો કરી શકાય છે. એક સારું સ્ટ્રક્ચર બન્યું છે અને ડેલી ચાર્ટ સ્ટોપલોસ અહીંયા જાળવી રાખવાનો રહેશે અરાઉન્ડ 840નો. આ સ્ટોપલોસથી સ્ટોકમાં એન્ટ્રી કરી શકાય છે. અપસાઇડ અરાઉન્ડ 895, 900 સુધીના ઝોન જોવા મળી શકે છે એસબીઆઈ કાર્ડમાં.
તો 895થી 900 રૂપિયાના ટાર્ગેટ્સ માટે 840ના સ્ટોપ લોસ સાથે એસબીઆઈ કાર્ડ તમે નજર રાખી શકો છો. તો ઘણા બધા એવા કાઉન્ટર્સ આપણે આજે જોયા કે તમે એક શોર્ટ ટાઈમ માટે ટ્રેડ કરી શકો છો, તો અહીંયા નજર રાખજો. But on that note, Devang, રજા લેવાનો સમય થઈ ગયો છે. આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
આપણે જે સ્ટોકમાં ચર્ચા કરી મારી પર્સનલ હોલ્ડિંગમાં નથી, પણ અમે અમારા ક્લાયન્ટને સજેસ્ટ કરીએ છીએ, એમની પાસે પોઝિશન હોઈ શકે છે.
જી દેવાંગ, ઘણો આભાર તમારો મારી સાથે જોડાવા બદલ અને સાથે જ મને પણ આપશો રજા, પર જોડાયેલા રહેજો CNBC Bajar સાથે, લઈને આવીશું વાયદાથી ફાયદો. નમસ્કાર.